મિત્રો, આપણે હવે કાકર ગામમાં આવી ગયા છીએ, બરાબર. હવે કાકર ગામની અંદર દુધેશ્વર મહાદેવનું સરસ મજાનું મંદિર આવેલું છે અને એવું પણ કહેવાય છે કે જ્યારે કંકાવટી એટલે કાકર ગામ, કાકર કંકાવટી નગર હતું, ત્યારે જે અલાઉદ્દીન ખિલજી એટલે નુસરત ખાન, અલાઉદ્દીન ખિલજી એટલે નુસરત ખાનના જે સેનાપતિ હતા નુસરત ખાન અને ઉલુગ ખાન જે આક્રમણ કર્યું ત્યારે આ જે જગ્યા હતી ત્યારે જેના જે મંદિરો હતા એ પણ ખંડિત કરી નાખ્યા અને મૂર્તિઓ હતી પણ એ પણ ખંડિત કરી નાખી. અને આપણે જે કંકાવટીના દેવી દેવતાની જે મૂર્તિઓ છે, આગળ આ સાઈડમાં હજી આ ફાળ દેખાય છે, ઓલી સાઈડ જુઓ સુરંગ દેખાય છે, ત્યાં આપણે એની મુલાકાત લેવાની છે. ત્યાં પણ અમે અંદર જઈને સ્ટડી કરશે કે શું અંદર હકીકતમાં એ ટાઈપનું છે અંદર માહોલ છે કે જોવાનું છે, બરાબર. એ પણ તમે વિડીયોને ધ્યાનથી જોતા રહેજો, બરાબર. તો આપણે દર્શન કરી લીધા છે અને અંદર અમે આપણે જવાની કોશિશ કરીશું. જો મિત્રો, આ છે શંકર ભગવાનનું આપણે દુધેશ્વર મહાદેવનું સરસ મજાનું મંદિર છે અને ઓલી બાજુ આપણે જે જગ્યા દેખાય રહી આ સાઈડમાં, એ સાઈડ આપણે જવાનું છે. એટલે ત્યાં સુરંગ પણ આવેલી છે. એ સુરંગ આપણે અંદરથી જોઈને સ્ટડી કરવાની છે કે અંદર શું શું રહસ્યો છુપાયેલા છે. અને તે મંદિર એ પહેલાંની જમાનાની સુરંગ હતી, તેના જે પહેલેની વાત કરે અને ત્યાં પણ એક સુરંગ છે, બરાબર. અને આ બાજુ આપણે જોઈએ કે જો આ સરસ મજાની શંકર ભગવાનની બાજુમાં શંકર ગણેશ ભગવાનની સરસ મજાની પ્રાચીન મૂર્તિ આવેલી છે. જો આ પણ તમે જોઈ શકો છો, જૂનું નિર્માણ કરેલું શંકર ગણેશ ભગવાનની મૂર્તિ આવેલી છે. એટલે ફિઝિકલી આપણે જોઈએ એ દેવભૂમિ કંકાવટી નગરીના જે અવશેષો છે, તમે આ જોઈ શકો છો કે જે પ્રાચીન સમયની વાત કરીએ તો જૂના અવશેષો આ બચેલા છે. જુઓ તમે ધ્યાનથી જોઈ શકો છો કે આ સરસ મજાની મૂર્તિ આવેલી છે. આપણે ભગવાન જાણે, આપણને ખબર નથી કે આ મૂર્તિ કોઈ દેવીની છે, આ પણ કોઈ દેવીની છે અને આ પણ દેવીની છે. અને આ બાજુ તમે જોઈ શકો છો કે સરસ મજાના હાથી અને આ બાજુ છે જો સરસ મજાની મૂર્તિ આવેલી છે. અને આ બાજુ ગગની મા કાળી માનું મંદિર આવેલું છે, એ પણ સરસ મજાની મૂર્તિ છે. આ બાજુ તમે પાછળના ભાગમાં જોઈ શકો છો એ સરસ મજાની મૂર્તિનું નિર્માણ પામેલું છે, તે પણ તમે જોઈ શકો છો, બરાબર. તો વિડીયોને તમે ધ્યાનથી જોતા રહેજો. અને જવું. તો મિત્રો, આજે તમે જોઈ શકો છો કે આ સરસ મજાની એ જ સમયની કંકાવટી નગરી હતી, ત્યાંનું આ નિર્માણ કરેલી સરસ મજાની સુરંગ છે. આપણે અંદર જઈને કોશિશ કરીશું કે અંદર શું છે, બરાબર. એટલે જાણવાનો પ્રયત્ન કરીશું, બરાબર.
જે ગેંગ રહી નહીં.
ફ્લેશ લાઇટ નાવ ચાલુ કરી નાખે પડવા. અંદર આપણે જઈને સ્ટડી કરશે કે આ સમયની નિર્માણની ઈંટો છે, આ નવી બનાવેલી છે, એ સ્ટ્રક્ચર દેખાડ્યું છે આપણને જોવું છે, બરાબર? ફ્લેશ લાઇટ ચાલુ થાય? હા, થઈ ચાલુ કરી. અંદર તમે જુઓ, બહુ ખતરનાક જગ્યા છે. અંદર આવવાની કોશિશ લગભગ આપણે ના કરીશું. અંદર આવવાની જુઓ, આ બધું બહુ ઝાડ છે. જુઓ, આ બાજુ અંદર પ્લેટ ભાઈ, અંદર આવી ગયા, અંદર એટલે જો મિત્રો, જો ઝાડ છે, બહુ ખતરનાક જગ્યા હતું. અંદર જ જો સ્ટડી કરે. આ જે નિર્માણ પામેલી પથ્થર ઈંટો છે અને આ ઈંટો છે, આ બી આ આટલે ચાલુ થાય તો જૂની ઈંટો છે. જુઓ, અંદર અંદર આવી જાય, ઉપર જો ત્યાં અંદર આવી ડેન્જર વસ્તુ છે. અંદર આવી જાઓ. અંદર તમે જોઈ શકો છો, સાપની કાથોડી દેખાઈ રહી છે. આ બાજુ, આ બાજુ જુઓ, આ બાજુ જોઈ શકો છો. જુઓ, બરાબર? આપણે અંદર જવાનું છે. બહુ ખતરનાક જગ્યા છે. અંદર આવવાની કોશિશ પણ ના કરતા તમે. અંદર
બીચ અંદર આવી ગયા. બહુ ખતરનાક જગ્યા છે એ.
દે તમ ઓ my God, બધો જો બહુ ખતરનાક જગ્યા છે. અંદર સરસ મજાની અંદર લાવી દે, અહીંયા અંદર લાવ. ટેકનિકલી હે, બહુ ખતરનાક જગ્યા છે. આ જુઓ, ખ્યાલ થશે. જો આટલી સુરંગ બંધ કરી દેવામાં આવે છે. જુઓ, ચાલુ છે ને? આ જુઓ, આ બાજુ ગણપતિ દાદાની મૂર્તિ બને બિરાજમાન છે. આ જુઓ, છે ને? અંદર બહુ ડેન્જર વસ્તુ છે. આગળ જોવા જઈએ તો આગળ સુરંગ બંધ છે, બરાબર? આટલેથી તેને આટલે જોવા જઈએ તો બહુ સુરંગ બંધ છે. જો, બહુ ખતરનાક વસ્તુ છે, કારણ કે આ બાજુ જુઓ, ગણપતિ બાપા, એ બાપા, જો બાપુ બાપુ ભગવાન જાણે. અંદર તો આગળ આવવા જોઈએ તો અંદર આટલે આપણે મૂર્તિ અલગ બંધ થઈ રહી છે. અને આ બાજુ તમે જોયો તો એ સમયની ઈંટો, આ સ્ટ્રક્ચર તમે જોઈ શકશો તો બહુ ખતરનાક વસ્તુ છે, ડેન્જર વસ્તુ છે. જુઓ છે, અંદર કોઈ પણ પ્રકારનો સાઉન્ડ એટલે કે અવાજ કોઈ થતો નથી છે. બહુ ફ્લેશ લાઇટ કરીએ પણ અવાજ પણ. અને આ બાજુ તમે જુઓ કે ગણપતિ દાદાની મૂર્તિ આવેલી છે. બહુ ખતરનાક જગ્યા છે. આગળ જવાયું છે અને આગળ લગભગ પૂરું થાય છે આટલેથી. ચાલો હવે આટલેથી વિડીયોને બસ આટલો જ. બહુ ખતરનાક જગ્યા છે. આ બાજુ જુઓ, કરોળિયાના ઈંડા પણ દેખાઈ દે રહ્યા છે. ચલો બારી આડો જોવે. ઓ બાપુ, બહુ ખતરનાક જગ્યા છે, બહુ ડેન્જર જગ્યા છે. જો જાણે કે 1, 2, 3, 4, 5, 6, 7, આ બાજુ ક્રિટિકલી બહુ બહુ જગ્યા છે. 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12 ને 13 ને 14 આજુબાજુ પગથિયા અમે અંદર ચડી અને આવી ગયા છીએ, બરાબર. આ સુરંગ, હા, બહુ ખતરનાક વસ્તુ છે. જઈને આવી ગયા છે. લો યાર. અને મિત્રો, અને જો આ તમને મારા વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો, કારણ કે જે કંકાવટીના રહસ્યો છે અમે જે ઉજાગર કરવાનો પ્રયત્ન કર્યો છે. અંદર બહુ ટીલીકેલી વસ્તુ છે. બહુ મને તો આમ બહુ ગભરામણ જેવું થતું હતું, શ્વાસ લેવામાં પણ તકલીફ પડતી હતી, કારણ કે આ કંકાવટી નગરીના જે રહસ્યો છે આજે અમે ઉજાગર કરવાનો પ્રયત્ન કર્યો છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને નવા એક વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી ધન્યવાદ.